સમા ખાતે બનેલ ચેઇન સ્નેચિંગના ગુનામાં સંડોવાયેલ અને પોલીસ ધરપકડ ટાળવા નાસતો ફરતો રીઢા આરોપીને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એનજી જાડેજા નાઓની દોરવણી હેઠળ police sub inspector B S વાળા તથા police sub inspector A J Rathwa નાઓની ટીમના માણસોએ વડોદરા શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન ટીમને મળેલ માહિતીને આધારે આજવા વાઘોડિયા રિંગ રોડ પર દશાલાડ ભવન ખાતેથી અગાઉ મિલકત સંબંધિત ગુનાઓમાં પકડાયેલ રીઢા આરોપી ઈસમ નામે રોહિતસિંહ ઉર્ફે મચ્છર રાજુસિંહ બાવરી, રહેઠાણ એકતાનગર, આજવા રોડ, વડોદરા શહેરનાઓ શોધી કાઢેલ અને ઈસમની માહિતીને આધારે કરેલ પૂછપરછ અને ઈસમની દરમિયાન ઈસમની પ્રાથમિક પૂછપરછ દરમિયાન ચૌદમી મે બે હજાર પચીસના રોજ વહેલી સવારના સમયે સમા સ્વાતિ સોસાયટી ખાતે મહિલાના ગળામાંથી અગિયાર ગ્રામ વજનની સોનાની ચેન કિંમત રૂપિયા પાંસઠ હજારની ત્રણ આરોપીએ એકબીજાની મદદગારી આંચકી તોડી મોટરસાયકલ પર ભાગી ગયેલ હોય. ગુનામાં અગાઉ પકડાયેલ બે આરોપીઓની પૂછપરછ દરમિયાન હાલ પકડાયેલ આરોપી રોહિતસિંહની સંડોવણી હોવાનું અને આરોપી આ ચેઇન સ્નેચિંગના ગુનાના કામે પોલીસ ધરપકડ ટાળવા નાસતો ફરતો હોવાનું જણાઈ આવતા આરોપીને વધુ તપાસ માટે સમા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ. પકડાયેલ આરોપીમાં રોહિતસિંહ ઉર્ફે મચ્છર રાજુસિંહ.